Vapi ડુંગરા વિસ્તારમાં હત્યાના આરોપી અશફાકના હુમલા બાદ પોલીસનું ફાયરિંગ, ઇજાગ્રસ્ત હાલતમાં ધરપકડ. વાપી ડુંગરા વિસ્તાર હત્યાના આરોપી અશફાક કવાના હુમલા બાદ પોલીસનું ફાયરિંગ, ઇજાગ્રસ્ત હાલતમાં ધરપકડ. વાપીના ડુંગરા વિસ્તારમાં આરોપીને ઝડપવા આવેલી સુરત પોલીસ પર હત્યાના એક આરોપીએ હુમલો કરતા સુરત ડીસીબી પોલીસે સ્વબચાવમાં આરોપી પર ફાયરિંગ કર્યું હતું. અડધી રાત્રે બનેલી આ ઘટનાને કારણે વલસાડ જિલ્લા પોલીસ ઉપરાંત સુરત પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. ફાયરિંગમાં ઇજાગ્રસ્ત આરોપીને તાત્કાલિક સારવાર માટે વાપીની હરિયા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેને સુરત લઈ જવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે 2 ઓગસ્ટે સુરતના લિંબાયત વિસ્તારમાં કાપડ દલાલ આલોક અગ્રવાલની હત્યા કરવામાં આવી હતી. આ હત્યા બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેને શોધવા સુરત ડીસીબી સતત તપાસ કરી રહી હતી. તપાસ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આરોપી અશફાક કવા વાપીના ડુંગરા વિસ્તારમાં આવેલા સનરાઈઝ બિલ્ડિંગ ખાતે પોતાના સગાને ત્યાં રોકાયો હતો. તે મુજબ સુરત પોલીસની ટીમે અડધી રાત્રે રેડ કરી હતી. આ દરમિયાન આરોપી અશફાક કવા ફરાર થવાનો પ્રયાસ કરતા પોલીસે તેને પકડવાનો પ્રયાસ કર્યો, ત્યારે તેણે સુરત ડીસીબીના અધિકારી પર છરી વડે હુમલો કર્યો હતો. સ્વબચાવમાં પોલીસે આરોપીના પગ પર ફાયરિંગ કર્યું હતું, જેના કારણે તે ઇજાગ્રસ્ત થયો હતો. Reporter Ikram Haider Saiyed, Kanam express news, Vapi.
તારીખ 2 ઓગસ્ટ 2025ના રોજ લિંબાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઈસમની ચપ્પુના ઘણા બધા ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. આ બાબતે Surat crime branch, local police, Limbayat police, zone 2 સાહેબના એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહેવામાં આવ્યો હતો. આ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અશફાક ઉર્ફે કૌવા નાસિર શેખ, જે જહાંગીરપુરા વિસ્તારમાં અને સૈયદપુરા વિસ્તારમાં હોળી બંગલા પાસે રહે છે, એ આ કેસનો મુખ્ય આરોપી છે. એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો. આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા પાંચ લોકોને, ચાર લોકોને એને ખૂબ ક્રૂરતાપૂર્વક મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી. આ તપાસ દરમિયાન અન્ય ચાર આરોપીઓ, પાંચ આરોપીઓ અબરાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ, હરપક સિંહ, ભગવાન સ્વાઈ, રમજાન પાડો અને અફસર ઉર્ફે બોકાની અગાઉ પાંચ લોકોની આ કેસમાં ધરપકડ થયેલી હતી. ગઈ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ કેસના મુખ્ય આરોપી અશફાક ઉર્ફે કૌવાની અલગ અલગ જગ્યાએ છેલ્લા 5-7 દિવસથી કન્ટિન્યુ તપાસ કરવામાં આવી હતી, જેમાં મહારાષ્ટ્રમાં માલેગાંવ, નંદુરબાર, ચીખલી, વલસાડ, નવસારી અલગ અલગ જગ્યાઓ પર સુરત ક્રાઇમ બ્રાન્ચના અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા સતત આ બાબતે તપાસ કરવામાં આવી હતી. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામીને એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અશફાક છે એ વાપી, વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે અને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની તૈયારીમાં છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ ચાર માણસોને લઈને જૈન ગોસ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસની વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા, ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં Vapi વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે. એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં 604 નંબરના ફ્લેટમાં છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઇસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતા. એનું નામ સાજિદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે. એની પૂછપરછ દરમિયાન કોઈ ઇસમ અંદર છે કે નહીં, તો એણે કંઈ જવાબ ના આપ્યો. દરમિયાન બે માણસો એમને પાસે ઊભા રહી અને બીજા પીઆઈ જૈન ગોસ્વામી અને બીજા માણસો કે જે રૂમ તપાસતા હતા તે એક રૂમનો દરવાજો નોક કરતા અંદરથી અસ્ફાક, એક લેડી બહાર આવી અને અંદર જતા અસ્ફાક હાજર હતો. અસ્ફાકે ચપ્પુથી પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એના પગના ભાગમાં, નીચેના ભાગમાં ઈજા થયેલી હતી. પોલીસ દ્વારા તુરંત જ 108ને બોલાવવામાં આવી અને એ સાથે 108ને આવતા એ પહેલાં જ પોલીસની ટીમ દ્વારા એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ત્યાં એને ગંભીર ઈજાઓ પણ થયેલી છે અને તેને એક્સરે વગેરે દ્વારા ડિસ્ચાર્જ કરાવીને આજ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને આગળ વધુ તપાસ માટે એને લિંબાયત પોલીસ સ્ટેશન સોંપવાની કાર્યવાહી કરવામાં આવી.